Hey guys, કેમ છો? મજામાં? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બોલ મારી અંબે, જય જય અંબે. સવાર પડી ગઈ છે, સવાર મસ્ત નાહી ધોઈ લીધું છે. હવે ભગવાનની દિયાબત્તી કરીએ. સવારના 7 વાગી ગયા છે, તો વહેલા ઉઠ્યા, કાલે બહુ લેટ થઈ ગયું હતું. ચા બની ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. ચા અને રોટલી, તેલવાળી રોટલી, ચા. ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ. ચલો તારા અગરબત્તી કરી લીધી માતાજીની. હવે ચા બની, પહેલાં દૂધ લઈએ, દૂધ લઈને પછી ચા બનાવીએ, પછી ચા પીએ.
પપ્પા આવે ને તો પેલા બે ઓળખો છે. પેલા સુંદરગઢના જાડા જાડા હતા કોકરો એ બીજા તારા કારે એ બેન પપ્પા છોકરો સુંદરગઢના સુંદરગઢ કલ્પના બધું ઓળખો છે. બેના કલ્પના બેન કરતા ખરા ને તમારે.
પાઇપ મૂકી દે ને.
બધો ખાવીશ પર તાર ખોરાક કેવા કે
બુબાના પેલા કશું નતું.
કશું નતું.
ગરમીના કોઠા જ હોય બધો.
અત્યારે મારે જેવું શરીર છે તો બીજો ભણ્યો અને પેલો ભણ્યો તો દવા એટલી ખાધી તાનો રહ્યો.
બીજો પણ તો ડબ્બા અત્યારે બોના તો યા મિત્ર જેનો છે ને ભૂલ્યા ભૂલ્યા જેનું શરીર
આ બીજો એમના વગર દવા થયો.
શરીરે તો પછી માફક આવી જાય કે એક વાંધો ના આવે બસ.
તો બાપુ ઉધરસ થઈ જાય ને તે હા વન થઈ જશે
તો ગોડું મોડું ઉડાઈ જાય તો.
હોય તો થોડું બેસી ગયા છે તો મશીન
અને નીરુ જોત બીજા છોકરાના મતા.
થતું જ નહોતું. ડોક્ટરે કે ઓપરેશન કરવું પડે.
એક તે એક બહુ થઈ ગયું એમાં.
નીરુ ને ભણ્યું નતું થતું, ઓપરેશન કરી દેવાનું.
ઓમ એક ઓમ શું થાય તો ડબ્બા ઓમ આ બધું મોગાણ હોપે એટલે એમ થાય ઘણું અને મમ્મી આ બધા છોકરો મરી જાય તેવું વિચારીએ ને એટલે એમ થાય સરક ના.
જઈને આવી ગયો ઘેર પાછો. કરો છો જયુ?
જય હું કરે છે?
જયુ બેઠો છે.
જય બેઠો છે.
ખાધું?
ખાધું.
અમે તો ખાધું, તમે ખાધું?
તે ખાધું.
અમે તો ખાધું.
એને ખાધું.
શું ખાધું તમે?
અને પૌવા.
ઓવે ખાધા? શોથી લાયા તા?
તમારા મોહે પૌવા કાઢ્યા હતા.
અમને તો આલે જ નતા. ઇમનમ ઇમનમ કાયા થઈ જશ. વાયકન ઉપર માર તો પણ જતું રહેવાનું હોય છે ને. તું પેલા હું કઈ ના જેવું કરે, પેલા વિક્રમ ગોડા જેવું પેલો વિડીયોમાં આવે છે ને હોય અપોદરાનો. ગોડિયું ગોડી ચોકડું ગોડી ચોકડું ચોકલેટ ખાઈને જતો રહ્યો. ગાઈસ, કેવી મજા આવી ને? આવી મસ્તી જોવા માટે અમારા વિડીયોને જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ખાવાનું ખાઈ લીધું છે, બધા જમી લીધું. દાદા એકલા બાકી છે ખાવાનું. બધા ખાઈ ખાઈને હવે ઊંઘવા જતા રહ્યા. ઓહો.
વાગી છે રાતના 9:30. તો ગાઈસ, આપણા વ્લોગનો એન્ડ કરીએ હવે. સુઈ જઈએ, બહુ ઊંઘ આવે છે. સવારે મળીશું પાછા નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી, આવજો.